5 રૂપિયા 5. 480.
હા, પાકા હાલો.
81, 82, 83, 500 રૂપિયા, 500 1 રૂપિયો, 2, 3, 4, 5, 505, 5 રૂપિયા 6, 506 રૂપિયા, 7 રૂપિયા, 8, 9, 10, 11, 12, 13, 14, 14 રૂપિયા, 514, 14 રૂપિયા, 15, 15, 16, 17, 18, 19, 20, 21, 21 રૂપિયા, 521, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 28 રૂપિયા, 528, 28 રૂપિયા હરિહર.
હા, વાત કરી વાકમાં નહીં આવવાનું કોઈને, કોઈને વાકમાં નહીં.
11 રૂપિયા 11. એમડી નહીં, એ બેન ને મેડમ ને પૈસા 5 11 એમ વાત છે. પૈસા 11.
સરખું મૂકવાનું પહેલે.
460 રૂપિયા.
પાકા કરો તમ તારે.
70, 71, 72, 81, 82, 83, 84, 85, 86, 85, 89, 90, 91, 92, 93, 93 રૂપિયા, 403, 94, 15, 96, 17, 18, 99, 99 રૂપિયા, 99, 99 રૂપિયા સ જય લક્ષ્મી. 80 રૂપિયા 80. 81, 82, 83, 84, 85, 87, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 15, 96, 97, 98, 501, 2, 3, 3 રૂપિયા, 503, 4, 504 રૂપિયા, 5, 505 રૂપિયા શિવ શક્તિ.
લ્યો, તમે આમ તો એવું.
તમારે તો મૃત્યુંજય ને બે થઈ ગયેલું છે ને. 80 રૂપિયા, 80 રૂપિયા, 81, 82, 83, 84, 85, 85 રૂપિયા, 485, 85, 85, 86, 87, 87, 89, 90, 91, 92, 92 રૂપિયા, 492, 93, 93 રૂપિયા, 94, 95, 96 રૂપિયા, 496, 96 રૂપિયા પેટી.
સાહેબ,
31 દંડની નવાની.
નવાની ભરવાની નહીં, 31 દંડ. 80 રૂપિયા 80. 81, 82, 83, 84, 85, 87, 87, 89, 90, 91, 92, 93, 93 રૂપિયા, 94, 95, 96, 97, 98, 99, 501, 2, 3, 3 રૂપિયા, 503, 4, 504, 4 રૂપિયા, 4 વિજય. 511 રૂપિયા, 521,
બાવી કરો તો આપે.
22, 23, 24, 25, 26, 27, 27 રૂપિયા, 527, 28, 29, 30, 31, 32, 32 રૂપિયા, 532, 33, 533 રૂપિયા, 533, 34, 35, 34 રૂપિયા, 34, 534 રૂપિયા વિજય. હાલો. 1800, 1700 રૂપિયા, 1700 રૂપિયા.
1700માં જાય.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 75, 80, 95, 90, 95, 95.
જોઈ લેવા જો, જોઈ લેવા જો.
1835, 1835, 35 રૂપિયા રાજ્યશ્રી.
હાલો સીણા.
800 રૂપિયા, 800, 800 રૂપિયા. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 75, 80, 880 રૂપિયા, 80, 80 રૂપિયા જયલક્ષ્મી.
એમાં નહીં નાખતા હવે.
1850. 61, 62, 63, 64, 65, 70, 71, 82, 83, 90, 91, 92, 1900, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 21, 22, 23, 25, 26, 30, 31, 32, 40, 41, 51, 52, 55, 61, 62, 63, 63, 1963, 1963 રૂપિયા, 63 રૂપિયા તીર્થરાજ. 1040.
સીણા.
40 રૂપિયા, 1040 રૂપિયા. 1 2 3 4 5, 51, 52, 53, 55, 56, 57, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 78, 70, 71, 72, 72 રૂપિયા, 72, 73, 74, 75, 76, 76 રૂપિયા, 77, 78, 79, 80, 80 રૂપિયા, 1080 કનૈયા.
હાલો જીરું.
3500 રૂપિયા.
કરી નાખો હાલો.
5, 10, 15, 20, 3600, 5, 10, 15, 20, 3700, 5, 10, 15, 20, 3800, 3800 રૂપિયા, 3800, 38. 5, 10, 15, 20, 3900, 3900 રૂપિયા. 5, 10, 15, 20, 20 રૂપિયા, 20 રૂપિયા, 39, 20, 20.
ઈ કોકની હારે વાત કરે.
25, 30, 35, 40, 45, 50, 4000, 4000 રૂપિયા. 5, 10, 15, 20, 25, 30, 35, 4035, 4035. શિવ શક્તિ. હા, હવે આ બીજું જીરું 4000. એ નાનું હતું. 4005, 4005, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 4100, 5, 10, 15, 20, 25, 30, 4130, 35, 40, 45, 50, 4200, 4200, 5, 10, 15, 20, 25, 25, 4225 રૂપિયા. 30, 35, 40, 45, 45 રૂપિયા, 42, 45, 55, 60, 5, 70, 4300, 4300 રૂપિયા. 5, 10, 15, 20, 4320, 20 રૂપિયા શિવ શક્તિ. 81, 82, 83, 84, 85, 86, 86 રૂપિયા, 87, 88, 89, 90, 91, 91 રૂપિયા, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 98 રૂપિયા, 98, 99, 99, 500, 1, 2, 3, 4, 5, 5 રૂપિયા, 505, 5 રૂપિયા આરતી. કીધું ને પૂછો
વગર રિંગે નામ બોલ્યા કા?
80 રૂપિયા, 80 રૂપિયા, 81, 82, 83, 84, 85, 88, 89, 90, 91, 92, 93, 93 રૂપિયા, 93, 93, 94, 95, 95 રૂપિયા, 95 રૂપિયા કેપી.
હાલો જયજી, ઉતારો ને.
300 રૂપિયા.
17 ને ભાઈ સાહેબ,
3600, 3600,
17 ને.
3600 રૂપિયા, 3700, 5, 10, 15, 20, 3800, 5, 10, 15, 3900, 3900, 5, 10, 15, 20, 4000, 4000 રૂપિયા, 4000 રૂપિયા, 4 5, 4005, 5 રૂપિયા રાધે.
હા, 31.
31, 32, 33, 34, 35, 36, 40, 41, 52, 53, 45, 50, 56, 57, 58, 59, 92, 53, 54, 57, 60, 61, 62, 65 રૂપિયા, 63, 64, 65, 65 રૂપિયા, 400, 70, 71, 72, 73, 74, 74 રૂપિયા, 74 રૂપિયા આરતી. ગોપનાથ બોલશે.
લે ભાઈ કોઈનું.
ના છે ભાઈ.
હાજર છે, હમણાં તમને આના કહી દે.
એની વકલ છે ભાઈ 1904 વાળો 1850.
મને.
1800 રૂપિયા, 1800, 1800.
1700 રૂપિયા મૂકો.
1700, 1700 રૂપિયા, 1700, 1800 રૂપિયા, 1800, 1800 રૂપિયા, પાંચ, 1805, 10, 15, 20, 25, 1850, 55, 1860, 1860 રૂપિયા, 5, 70, 75, 80, 95, 90, 95, 1895 રૂપિયા, 1895 રૂપિયા હર્ષ. હાલો, 55, 60, 5, 70, 75, 80, 95, 90, 1900, 1, 2, 3, 4, 5, 6, 7, 11, 12, 13, 1913, 1913, 13 રૂપિયા આયુષ.
1913.
55, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 70, 75, 72, 73, 74, 75, 75 રૂપિયા, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 87 રૂપિયા, 88, 89, 90, 91, 92, 93, 93 રૂપિયા, 11, 93, 94, 95, 96, 97, 98, 99, 99 રૂપિયા, 99, 1200, 1200 રૂપિયા, 1200 રૂપિયા હર્ષ.
1200 પૂરા.
80 રૂપિયા,
હાલો ત્રણ.
81, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 84, 95, 96, 97, 98, 99, 501, 2, 3, 4, 504, 504 રૂપિયા, 5, 505, 6, 7, 8, 9, 9 રૂપિયા, 509, 10, 11, 11, 511 રૂપિયા, 11 રૂપિયા કનૈયા.
જોની હિરણભાઈ.
81, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 84, 95, 95 રૂપિયા, 95, 96, 97, 98, 99, 99 રૂપિયા, 99, 500, 1, 2, 2 રૂપિયા, 502, 2 રૂપિયા વિજય. ફરીને પૂછી લો ને, જોતા હોય તો, નકર પછી 480, 480, 81, 82, 83, 84, 85, 86, 86 રૂપિયા, 4, 76, 70, 89, 90, 91, 92, 93, 84, 95, છન્નું, 97, 98, 99, 501, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 511, 11 રૂપિયા આરતી. 81, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 91, 91 રૂપિયા, 491, 92, 92, 93, 94, 95, 95 રૂપિયા, 495, 90 રૂપિયા, 90, 90 રૂપિયા. એ કાંઈ ઘટે નહીં. 90 પાકા, 90, 91, 92, 93, 94, 95, 96, 96 રૂપિયા, 96, 97, 98, 99, 500, 500, 500 રૂપિયા, 500 રૂપિયા, 501 રૂપિયા વિજય, 501 વિજય. 85, 500.
બોલો.
ઘરનું હોય એટલે હાંકવું પડે કા સાહેબ?
490, 91, 92, 93, 94, 494, 95, 96, 97, 98, 99, 99 રૂપિયા, 499, 99 રૂપિયા. વિજય. 2001, 2001, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 21, 22, 23, 25, 26, 27, 27 રૂપિયા, 2027, 28, 2028, 29, 2029, 2029 રૂપિયા, 29 રૂપિયા એમ એમ કે.
છે કોઈ મોજ?
કરો 28.